રામ રામ, જય દ્વારકાધીશ, જય મુરલીધર બધા મિત્રોને સ્વાગત છે ફરી નવા વ્લોગમાં. આજના સવારના 9:30 થઈ ગયા, હીરાવી બિરાવી ઉપડી ગયા આપણે આપણી જોબ ઉપર. જોબ છે નેદવાની, જો આમ ખંભે નાખી લીધું ખોબાયું, અને એમાં હે પાણીની બોટલ. દવા છાંટવી હતી આજે ઓલા પડામાં. આપણે ઓલું વધારે પાણી આવતું હતું ને એમાં હજી હલાવ્યું છે નહીં, ખડની દવા છાંટવી હતી એટલે આજે હજી હલાવ્યું છે નહીં. લાની કોર કાલ નેતતા હતા ને એમાં નેદવા માંડી, બીજું કંઈ થાય નહીં. તો વિડીયોમાં બન્યા રહેજો, ફટાફટ હું જાઉં હવે. જો આ પડામાં ને ખડની દવા છાંટવી હતી, એમાં ખડ ટૂંકમાં બહુ હોય, ઝીણું ઝીણું નહીં ખૂટે એમ જ નથી. હજી ટૂંકમાં એમાં પોતું નીકળે એવું થયું નથી. આમાં ખડ છે પણ એટલું બધું નથી, નેદાઈ ગયા હે. અને આમાં હાલવામાં વાંધો ના આવે. એટલે આમાં જો બાપુને કરી દીધું નેદવાનું ચાલુ. હાલ આપણે ઓલો ખૂણો નેદતા હતા, હમણાં કીધીના બેઠા નથી, જરાક પગે દુખે જલાઈ ગયો ને એ તો થોડું કંઈક હાલ આ બધું પકડાઈ ગયું હે ને, બેઠા તો કીધી ને બે ત્રણ દી જરાક તકલીફ પડે ગયા પછી કાયમી કહેવાય જાય, વાંધો નહીં આવે. જરાક જોઈએ આપણે આમાં શું છે પોઝિશન. બીજો આ ટૂંકમાં કાદા જેવું ભૂલ રે, એમાં ના હલાય. માંડવી જો કેવી થઈ ગઈ, પાણી લાગી ગયું. પણ થોડુંક ખાતર વધ્યું હતું ને અહીં થોડાકમાં સાઈટું, આમાં સાટતા સાટતા વધ્યું હતું ને એમાં થોડાકમાં સાઈટું હે, માન માન હલાણું તો એકાદો જારું. જો વરસાદ આવી જાય તો ઉમે નહીં સટાય, નકર બસ થઈ જાય ખરા તો સાટી નાખી. 10:30 થયા હે ને આવી ગયો આપણે સા. ગરમી કાઢી એવી નહીં થાય. કાલ સાટા આવી ગયા, આજ તો નથી વાંધો. અને ઝાડવાની કાન ફૂલ વધારે જો તો તમે, પાણી લાગી ગયું તો એ બગડા.
ખડી દેખાય હો, બહુ ઝૂમ ના કરાય.
હે?
બહુ ઝૂમ કરીએ તો ખડી દેખાય. મિત્રો, 12:30 જેવું થઈ ગયું, આપણે નેદવાનું કરી દીધું છે બંધ. અને ખારાવાડીમાં આવ્યા, જો ખાતર નાખીને જવું તો પગના નિશાન. હજી આમાં દવા છટાય એવું છે નહીં ને, દવા છાંટવાની ખાસ જરૂર છે ખડની. જોતા જામોડો લીધો આ વેલની. આ વેલ કેવેથી મરીએ જરાક કોમેન્ટમાં જણાવજો. આમ તો જો કે તમારી કોમેન્ટ આવી જશે, આપણે ફેસલો લઈ લીધો હે, કારણ કે કોમેન્ટ તો 24 કલાક મોડી આવે. આપણે વીડિયો બહુ હે જો આ વેલ. એટલે ખડની દવા આજ બપોર પછી છે ને ગમે એમ કરી જરા આમ હલાય નહીં તો સાટવી. હવે વરસાદ આવી જશે ને તો જામોડો લઈ જશે એ વેલ. હાલો ભાગી છે, બપોરા બપોરા કરી લઈ, પછી કંઈ કરીએ નવા જૂની. 3:30 થઈ ગયા છે ને આવી ગયા છે આપણે દવા લઈને પટેલા એગ્રોવાળા. બે એગ્રોવાળાને પૂછ્યું હતું કે એ વેલ નહીં મરે કઈ થઈ. પટેલા છે ને મરે નહીં, પણ લાલ થઈને ઊભી થઈ રહી, બહુ વધે નહીં. અને પંપ હતું નીકળ્યા હે નહીં ઘડીકમાં લગભગ શું થાય
આમ આમ ફેર ફેર જઈએ.
પછી આમ સાટવી થઈ ગયો હે ને, પણ આમ પંપ બમ્પ ભરવાની મેળ છે.
એમાં લઈને પછી અમે દૂસરા આમ આમ નકર બેહાડ થતા હાલ અસલ.
પેહાણ હું બતાવ્યા આગળ કેમ થાય નહીં. હું મેળ છે હે ને, ખાડા આખા ભર્યા ને પંપ બમ્પ ભરવાનો. તમે જાઓ ને દવાઈ હવે હલવી હું ધીરું ધીરું.
બરોબર.
મિત્રો, એક પંપ આપણે સાટી લીધો જીમ તીમ કરીને. જો આમ અઘરું લાગે ભરતું પંપ હે ને, થોડાકમાં વાંધો નથી, પછી આવી જાય હબાવનો ગારો. હજી બે પંપ સુધી આવે છે આપણી ગાડી નામી, પછી કે પણ દે. જો મિત્રો, હવે જરાક આપણે પગ હે ને લપટે છે, લપટે. અને માઇક આપણું જો અહીં દોરીને ટીંગા દીધું દેખાય. આ બધું હોય ને, તમે કહેતા હો કે ભાઈ અવાજ નથી આવતો, અવાજ નથી આવતો, પણ આ બધું સાચવવું હોય ને અઘરું પડી જાય બધું ભાઈ, કામ કરતા કરતા. આવું કંઈ ખડ છે તો હવે શું થાય, કેટલોક દવા ફાયદો કરે એ જોવાનું હોય આપણે. જોતા પીડ્યું કે ક્યાં ક્યાં.
એ પોપ થઈ રહ્યા ભાઈ, ઓય જરાક રહ્યું, એ થઈ રહ્યો, જરાક ગઈ તું જો. આ બાજુ જો હોન્ડાથી દવા છટાય છે ને આપણે અહીંયા રોગાય હાલવામાં ધાંધિયા છે. જો માઇક અહીં ટીંગાડ્યું, હાલો હાલો. હજી આમ તો પાણી વહી ગયું દેખાય. આમનું તો ભર્યું, આમનું તો એ કોઈ છાંટવી નથી દવા આપણે. આ થોડાકમાં જ છે વધારે ખડ ખડ. જો તો આમાં કેમ મારે વા પગું બેરેલી આ થકવી લે. ભરતા પંપમાં એટલું હોય ને સ્લીપ ના થાય, વજન હોય ને એટલે આમાં સ્લીપ થઈ જાય ખાલી ગાડીમાં. હે પ્રભુ, હે હરિ રામ જગન્નાથમ પ્રેમાનંદ, ये क्या हुआ? तालाब में पानी आ गया, तालाब में नहीं आया, खेत में आ गया। 5:45 વાગ્યા છે ને ફાઇનલી આપણે દવાનું કામ કરી નાખ્યું પૂરું. દવા થઈ રહી હતી અને ઉમે માપ આવી ગયું તો આપણે મોર બે પગ સાઈટા હતા ને ત્યાં સુધી પૂગી ગયા હતા. અઘરું જુલમ લાગ્યું પણ સાટવી પડે મેં જતી, નકર ખડ હે ને જામોડો લઈ જાત. હજી કિને ખબર હે લઈ જાય તોય. અને પગ જોઈ લ્યો તમે, હાવ દોરા ફૂલ જેવા થઈ ગયા, ઉઘાડા પૈકી સાટવી પડી હતી ને. હવે હે ને આજ જલાઈ જાય સવારે તો, કારણ કે અટાણે આમ કોઈ ખબર ના પડે. આમ લોહી બધું ઠંડુ થાય, આરામ કરીને પછી કપાણ દે. અઘરું બહુ લાગ્યું કારણ કે એ ખૂટતું બહુ ને પગ. નેદવાનું કામ આપણે ઘણું બધું અહીંયા આ પડામાં હે ને થઈ ગયું હે. હવે ખાલી આ એક ખૂણો રહ્યો હે, બાકી બધું નેદાઈ ગયું આ એક ખેતર. અને આના પછી લગભગ હવે ધોખે હલા હે ને તો ધોખાવાળી નેદવાની હે. પછી આપણે રહી વાડીમાં, આ વાડીમાં તો હજી ખબર નહીં કેદી હલાયું થાય. પાછા સાયો ને સાટા આવ્યા જ રાખે કેદી નો વરસાદ બંધ થઈ ગયો, તડકો નથી નીકળતો.
એવું બધું છે. તો હવે આપણે છે ને નેદવાની તો અડપ છે નહીં, થાકી ગયો. ઘેર જઈને એક ફેર ગરમ પાણીથી નાહવું જો હે. 6:45 થઈ ગયા છે ને જાણ થઈ છે કે આપણે હે ને ગ્રુપ ટીસીમાં કંઈક ફોલ્ટ છે, લાઇટ છે નહીં. તે જોવા આવ્યો હું, કંઈ ફોલ્ટ બોલ્ટ હોય. એક તો દયો બરી ગયો છે, જો કે આ છેલ્લો દયો ઉડી ગયો, બાકી તો કંઈ એવો ફોલ્ટ દેખાતો નથી આપણે. તો જે શખ્સે આપણે જાણ કરી હતી એ શખ્સને આપણે પાછી એને જાણ કરી દઈએ કે એક દયો બરી ગયો હે, કારીગરને લઈ આવો. તો વહેલી તકે અંધાઈ જાય તો વીજ પુરવઠો ખોરવાય નહીં અને મસર બસર ઓછા કરડે. તો હાલ આપણે જણાવી દઈ એને. મિત્રો, આપણે જે શખ્સે જાણ કરી હતી કંઈક ફોલ્ટ છે એ શખ્સને પાછી જાણ કરી દીધી કે ભાઈ દયો બરી ગયો હે, કૂતરું ભાઈ અવાજ આવતો હે તમને. એટલે એ શખ્સ કે કંઈ વાંધો નહીં, હમણાં કારીગર આવે છે, દયો બાંધી દે. લાઇટ હવાની છે નહીં, હવાર આમ તો દિવસની તો હોય જ નહીં, કારણ કે હમણાં ઓલું આપણે ગાંધી ઓલું બધું બને ને એટલે લાંબાથી લાઇટ સીધી ગાંધી જાય, એટલે દિવસનું બધું બંધ રાખીને કામ ચાલુ હોય, સાંજે પાછી લાઇટ દે બધાને. એટલા માટે અટાણે આવી જવી જોઈએ, પણ હજી આવી નથી. હવે આગળ કારીગર આવે ને તે પછી ખબર પડે અહીંયા જ ફોલ્ટ છે કે પછી ક્યાંય લાઇનમાં આગળ ફોલ્ટ છે. ત્યાં સુધી જો હું સંદીપભાઈની માંડવીમાં બેઠો, કારીગરની વાટ જોઉં, થોડીક વાર આવે તો ઠીક છે ને, કે પછી ભાગી જાય ઘેર. મિત્રો, લાઇટ આવી ગઈ, કારીગર બારીગર કોઈ આવ્યું નથી, પણ લાઇટ આવી ગઈ છે. જો ઓલા બે દયામાં પાર્કિંગ થાય, તમને કદાચ હજી નહીં દેખાતું હોય, અવાજ આવે જરા જરા. એટલે એક દયો તૂટી ગયો હોય તો લાઇટ તો આવી જાય ઘરે, પણ એક છેડામાં ના આવે, બેમાં આવે. હવે પાછો ફોન કરી લઉં, જો કારીગર આવે તો ઠીક છે, નકર વયા જાય ઘેર. મિત્રો, કારીગર આવે જોજો તમે, એક જોવામાં આવે પર્વતભાઈ લગાડ્યા. વેલેરો ડયો માર દે ને તો છૂટો થાઉં, અહીંયા બોર થઈ ગયો બેહી બેહીને. મિત્રો, આ બાજુ હે ને વરસાદ અંધારો, આ બાજુ કારીગર પણ તૈયાર થઈ ગયો છે, ફોન આવે લે. મિત્રો, ઘેર આવી ગયો, કીધી ભારી આગળ લગભગ દોઢક મિનિટ વ્લોગની ક્લિપ ઉતારી, પણ આપણે માઇક બંધ હતું. પછી પ્લે કર્યું તો ખબર પડી અવાજ તો આવ્યો નહીં. એટલે વાત કરતો તો હું હે ને દયા બંધાઈ ગયા, પણ હજી લાઇટ આવી નથી. હું આવતો રહ્યો ઘેર.
હજી ક્યાંક બીજે ફોલ્ટ હશે, રિપેર થાય તે પછી આપણે લાઇટ આવી ગઈ. અને આજે ને હું ત્યાં કહેતો હતો ને જલાઈ ગયો, અટાણે જ જલાઈ ગયો. સવાર તો થયું નહીં, કારણ કે ત્યાં બેઠો હતો ને માંડવીમાં, પાછો માંડ ઊભું થવાનું, બહુ પગ બહુ દુખ્યા છે ને, બહુ હાર્ડ કામ થઈ ગયું. હમણાં પાછા લગભગ 15 દિવસ થયા બેઠા હતા જ, આજ જરાક વધારે ઓલું હાર્ડ કામ થઈ ગયું એટલે અઘરું લાગે, પણ થોડાક દી લાગીએ પછી રેડી થઈ જાય, કાંઈ ટેવાઈ જાય હું. અને આજનો વિડીયો બસ એટલો જ. વિડીયો કેવો લાગ્યો કોમેન્ટમાં જણાવજો ને આવા જ દેશી વિડીયો જોવા માટે ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો. મળીએ આપણે નેક્સ્ટ વિડીયોમાં, ત્યાં સુધી આવજો.